સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય લીરબાઈ માતાજી. જુઓ, આજે અમે ગામમાં આવ્યા, પોરબંદરની બરોબર વસોવસ છે અને આ દુકાનનું નામ છે the Anmol gift gallery. અને જે અણમોલ મોતી ગુજરાતના યુટ્યુબર છે ભાઈ, એની દુકાન છે આ. તો આજ જુઓ, હું ગામમાં આવી તો હું કહા હાલો હું જરાક વીડિયો ઉતારજી જ્યાં કે મારે આ સત્સંગી પરિવાર છે, એની તો બધાયની આ મૂર્તિઓની ને બધાયની જરૂર પડતી હોય તો આ અનેક વસ્તુ એવી જડે કે આપણી પોરબંદરમાં ન મળતી હોય અને આ સીધી રાજસ્થાનથી આવતી હોય. તો પાછી આપણી ભાવ પણ એકદમ વ્યાજબી હોય. તો તમે કોઈ પણ આવો તો એકવાર જરૂર મુલાકાત લીજો આ દુકાનની. ખાસ કરીને હું આગળ તમને બતાવી કે કઈ જગ્યાએ છે દુકાન. તો એકવાર તા તમે આ મૂર્તિઓ નિરાંતથી જોઈજો કે ઘેર બેઠા દર્શન થાય એટલા દેવના તો કોણ ન કરે? ને મારો તો આખો પરિવાર સત્સંગી જ છે, એટલે આમાંથી તમને એકાદી બે મૂર્તિ તો ગમતી જ હોય તો તમારે આ જરૂર આવવાનું. મને તો જો કે આખી ગમે, પણ એ મારાથી તો કંઈ આ દુકાનમાં કાંઈ એમ બેહાતું નથી, નકર તો જોયા રાખીએ. જો મસ્ત છે આ બધા. આ આપણી ઘરની સજાવટના પણ બધાય છે. ભગવાન હારી હારી ઘરની સજાવટના છે બધાય. આ જો મસ્ત પોપટ છે, મોર છે, કબૂતર, ચકલા બધુંય પણ છે. આપણી ભગવાનની બાજુમાં પણ નાના બાલકૃષ્ણ હોય ને એની બાજુમાં પણ આપણી આ મૂકતા હોય. પછી આ નાની નાની છબી છે આપણી, કોઈ વાહનમાં પણ રાખે હગે. હા જુઓ, બહુ મસ્ત છે. એકવાર મુલાકાત જરૂર લીજો તમે પણ. અમારે અમીરભાઈ તો હાજર નથી, કીધું હતું કે હું આવી તો એ હાજર છે નહીં અટાણે તા. જુઓ, આ નાની નાની મૂર્તિ છે, કેવી મસ્ત છે. ભગવાનના બેહવાના સિંહાસન છે. આ ભગવાનના ઝૂલા છે મસ્તીના. જો એક જોઈએ ને એવો બીજો ભૂલીએ એવા ઝૂલા પણ છે. પછી આ પૂજાની થાળી, કોઈ આપણે જે વસ્તુ, આ તોરણ છે. આ જલારામ બાપા. કોઈ પણ એવું છે નહીં કે એક પણ મૂર્તિ આને તો આ બધી એકદમ જેવું નામ દુકાનનું એવી જ મૂર્તિ છે. જુઓ, અણમોલ ખજાનો કહેવાય આણીતા. તમે એકવાર જરૂર મુલાકાત તો લીજો જ.
પૂજા થાળી તો એકબીજાથી હરસ છે મસ્તીની. પાછી ઘડીકમાં જાય એવી ને તો વજનવાળી છે, ઓલી હાવ હરવી આવે એવી ને. કંકાવટીયું ને બધાય. જુઓ, પાંદાની કેવી મસ્તીની છે. બરકતરામની, કૃષ્ણ ભગવાનની. આમાં કેટલાક દેવના નામ લેવાય. એક તા આ આવીએ એટલે ઈ લાભ થાય કે બધાય દેવના નામ લેવાઈ જાય. જો લીરબાઈ માતાજીની મૂર્તિ કેવી મસ્ત છે. બહુ અસલની મૂર્તિઓ છે. આ ભોળાનાથનું છે બધું. જો આખો પરિવાર છે. પછી આમાં પાણી નાખે ને તો પાણી પણ આથી આ રીતના આપણી ગંગાજી કી પ્રગટ થયા હોય એ રીતના થાય. આ ખોડિયાર માતાજી છે. આ ઉપર પણ જલારામ બાપાની મોટી મોટી મૂર્તિઓ છે. જુઓ ખોડિયાર માતાજી. હા, જલારામ બાપા કાં, સોરી, હા, ત્રિકમજી બાપુ. સોરી હો, ત્રિકમજી બાપુ છે, ભૂલાઈ ગયું. કોકની થાય કે આ દેવની ને તો ઓળખતા, પણ ખરેખર દેવની ઓળખતા હોય, પણ મનમાં બીજું હોય ને અહીં બીજું હોય. આ કાળકા માતાજી છે. એક આ ખાલી દર્શન કરવાના એ પણ લાવો છે. જોઈ લ્યો, કાનુડાની મૂર્તિ એકદમ સુશોભિત, હીરા જડિત છે એકદમ. આ માતાજી લીરબાઈમાં. આ જુઓ ઝુમર છે, બહુ મસ્ત ઝુમર છે. હાઈ ક્લાસ છે. આપણી હમણાં લગ્નગાળો આવીએ એટલે આપણી દીકરીને કરિયાવરમાં આવું બધું દીધું હોય ને તો કંઈક અલગનું અલગ લાગે બધુંય. એ જો, આ પેલા સાંકરા હતા ને એ પેલા બાયું ઓલામાં કરતી દોરાવીથી. પણ આ જોઈ લ્યો, એકદમ મસ્તીના તૈયાર છે. આવું કંઈક દીધું હોય ને આપણી દીકરીને તો બધાયને થાય કે થોડુંક નાના અલગ છે. બાકી તો આપણી ઠામ વાસણ ને એ તો દેતા જ હોય. ફૂલદાની ને બધુંય છે. પછી આ ઘડિયાળું છે. ઘડિયાળું પણ જો એકબીજાથી હરસ છે.
બહુ મસ્ત ફૂલ સજાવટના છે. નીચે સુધી છે. પછી આ પર્સ ને આપણી જે હાથમાં રાખવાના પર્સ હોય ને, પર્સ છે, પછી ખંભે રાખવાના થેલા છે, પછી આપણી મોબાઈલ રાખવાના થેલા છે, એ બધી આ રાજસ્થાની વસ્તુ જ છે. જો, એકબીજાથી સરસ છે. આપણે આમાં કાચના કસકડામાં કંડોરવા બેસીએ ને તો બે દી લાગે એ છે આમાં એક એક વસ્તુ કંડોરીએ તો. પણ તમે મુલાકાત લ્યો ને આવે ને તો ખબર પડે કે આમાં કઈ રીતનું છે આ બધું. આ પણ તોરણ છે. જો, ઝુમરની તોરણનો સેટ આખો કરવો હોય ને તોય પણ આ બે, આ ઝુમર છે, પછી આ તોરણ છે. આપણી રાજસ્થાનની તો અલગ વસ્તુ જ છે ને. કોઈ જે ફરવા ગાય ને એ બધા કહે કે અમે ગાતા ત્યાં તે આપણી જોઈએ તો બધી અલગ અલગ વસ્તુ. જો ટેડી, આપણે આ ટેડી આવું જોયું કોઈ દી? કેવું છે, સરસ મજાનું છે, મસ્તીનું. પછી આ ત્રાહ છે. આપણી વસ્તુ રાખવી હોય ને બધી છોકરીઓના, કોઈ ખોરા ભરેતનું છે કે કોઈ આપણી હગાઈનું હોય બધું એ છે, એ બધુંય છે. આ ઠેલાન છે. આ બેડિયા છોકરીઓ આપણી ગમે એ પ્રસંગમાં લેતા હોય ને, કોઈ બાર પોરોનું હોય એમાં લેતા હોય, પછી વરબેડિયું લેતા હોય એ છે. પછી આ મુખવાસની બોટલ પણ કેવી મસ્તીની છે. જો, એક એકથી સળિયાતું છે. આમાં કંઈ ભૂલાઈ જાય તો તમે ખાલી મોબાઈલમાં જોવે લીજો એટલે ખબર પડે જાય કે આમાં કઈ કઈ વસ્તુ છે એ. બેડિયા મસ્તીના છે બધાય. અમુક વસ્તુના તો મને નામેય ન આવડતા હોય, એટલે ખાલી તમે જોવે ને અંદાજો લગાવી લ્યો ને કે આ વસ્તુ કાં છે એ, તો આ બધું જડે રીએ. કોઈની પણ લેવું કરવું હોય તો આવજો. જો, આ વેલકમનો મસ્તીનો બોર્ડ છે, નાનો એવો છે પણ. આ બાજુ દીકરા દીકરીના ગમે એના લગ્ન હોય ને, ને ગોર બાપા ચીઠી કરે ને દે, એ લેને તમે આવો એટલે એક એક વસ્તુ તમને આથી જડે રહીએ, તમારે બીજે કાંઈ જવું જ ન પડે. જો, મસ્તીના ભગવાનની મૂર્તિ, ભગવાનના ફોટા, પછી તોરણું, ઝુમરું, કોઈ વસ્તુ ન ઘટે ને આમાં હે એ આપણી આ જો લગ્નમાં આપણી ઓલી જવતલ હોમવાનું ને બધું હોય ને, હા, એવું અનેક વસ્તુ હોય. તમે વિડીયામાં જોવે લીજો, કે આમાં મારાથી ગણ્યા એ તને તો એટલી વસ્તુ છે. અગણિત કહે ને કે અગણિત વસ્તુ છે. પછી ગણપતિ બાપાને જો, મસ્તીના.
પછી આ વરમાળાઓનું અસલની છે. ને એકદમ આવું બધું દીધું હોય ને તો આપણી દીકરી હરખાઈ જાય. દીકરીનો હરખ છે ને એ આવું માણસ કહે ને કે લગ્ન બીજી વાર તો કંઈ કોકના જીવનમાં એવું હોય, નકર બીજી વાર કોઈના જીવનમાં આવો પ્રસંગ આવતો ને, તો એટલી જે આપણી કરીએ એ એકદમ અહીં ઓલા એ માણસ કહે ને કે એકદમ આપણે હરખ થવો જોઈએ કે ના ના, આ વસ્તુ આપણી લેવી. તો જુઓ, જો આવી વસ્તુ જ લેવાય. આમ જોવે લીજો બધુંય તમે કે કામ કામ વસ્તુ હે ઈ. બાકી તો જુઓ, આ ગિફ્ટ દેવા માટે કોઈની હગાઈમાં દેતા હોય, કોઈની લગ્નનો દિવસ હોય ને દેતા હોય, એ ગિફ્ટ પણ જોવો છે. એકબીજાથી હરસ છે બધાય. પછી આ વેલકમના કાનાનો તો મૂલ જ ન થાય એવી કાનાની તો મૂર્તિ. બહુ સરસ છે બધું. આવો સીતારામ, welcome.
Sitaram.
Sitaram, welcome, આવો આવો.
મજામાં?
હા હો, મજામાં એકદમ. હું તો તમને પૂછ્યા વગરની ઉતારવા માંડી. મેં કહ્યું હાલો ને હું ઉતારતી જાઉં કા ગામમાં આવ્યા તો.
સારું કર્યું.
તો જો આવું બધું છે, તમે જુઓ, એકવાર ખાસ મુલાકાત લીજો. અને દુકાનનું સરનામું છે, આપણી પીપરાવાળાની દુકાન છે ને એની બાજુમાં જ છે. અને જે મંદિરનો ગેટ છે ને એણે સામેથી આપણી જોઈએ એટલી ઉપર બોર્ડ દેખાય, the gift gallery. બહુ મસ્ત છે. આમાં બધી વસ્તુના તો મને નામ કંઈ આવડે ઈ ને, એટલી બધી વસ્તુ છે. એક એકથી સળિયાતી છે. આ બધી રાજસ્થાનમાંથી આવે. આપણી અમુક વસ્તુ આ જોવાય ન જડતી હોય પોરબંદરમાં, એવી વસ્તુ આ જડે. જુઓ, આ લક્ષ્મી માતાજીનું પ્રતીક ઘુવડ છે ને ઉપર, ઘણાય ઘણાય ઘરમાં સુકનમાં રાખતા હોય. હા, નિરાંતેથી વિડીયો ઉતારા એટલે તમે જોઈ હગો એ બધું. મારો પરિવાર તો બધોય સત્સંગી છે, એટલે આવું બધું તો તમણી ગમીએ. તો એકવાર ખાસ મુલાકાત લીજો, તમારા પરિવારની સહપરિવારની લઈને આવજો. કોઈ કુટુંબીજનોમાં કોઈની લગ્ન પ્રસંગ કે કોઈનો હોય તોય પણ આવજો. ત્યાં જોજો તમે આ વસ્તુ બધી. અમુક માણસ કહેતા હોય ને કે અમુક લાખું દેતા ન જડે ને અમુક ત્રાંબિયાના, ત્યારે આ વસ્તુ છે એ લાખું દેતા ન મળે. પણ આપણી એકવાર આ તમે જરૂર આવજો. તો અમારે આ ભાઈ પણ આવેગા હે.
સીધ ગાતા ભાઈ તમે તા.
ગામમાં હતો.
હું કહેતી હતી હું કા હા મુલાકાત લઈએ, હું કા જઈએ.
સારું કર્યું.
હા, એક દી આવ્યા હતા, હું ને શાંતિબેન ને આવ્યા હતા, પણ તમે હોતા નહીં હતી. પછી હું કા હાલો નહીં, પછી પાછી આવી તારે.
કેટલાક દી થયા?
કેટલાક દી થયા? 8-10 દી થયા ગયા હો. તે દુ આવી હતી હું, તે પછી તમે નહોતા. તે હવે આજ તમે કીધું ન હોય ને તોય પડે મારે વિડીયો તો ઉતારતું જ જાઉં હું, કા મારે પાછો ઘણી ઘણી ધક્કો નહીં.
તમારી દુકાન હે, તમે તમારે જોવો, વિડીયો બનાવો, બીજાને દેખાડો બધાયની.
હા, એટલી જ ને, હું કા મારો તો પરિવાર આખો સત્સંગી છે, એટલે એને તો ભગવાન તો એવો ગમે કે જાણે
અમારા પાસે બધાયને લાગુ પડે ને એવી બધી વસ્તુ રાખી આપણે.
ને હમણી તી થાય કે જાણે આ ગોકુળ મથુરામાં આવ્યા. અમે આ આવીએ ને તાતા હમણાં ઈ થાય કે આ પલુઠી વાળાને જાણે મજીરા લઈને બેહે જઈએ, પડે એવી ત્યાં થોડું કરાય. હા, તો એવું છે, તો તમે પધારો કોક દી અમારી સાઈડ. બહુ મસ્ત છે હો બધી વસ્તુ. બધી રાજસ્થાનથી જ લેવાનું બધું.
રાજસ્થાન.
એકવાર મેં ફોન કર્યો જ જોઈ, તમે રાજસ્થાન હતા તે દુ. હા હા, જો આપણી મેન બજાર બંગડી બજાર છે ને, એ જ આ સીધી ગલી લાગુ પડે આપણી. તો આ સામે મંદિર છે, આપણી હવેલી કે ને, આ હવેલી ઠાકોરજીની હવેલી, આ કેવાનું મંદિર કેદારેશ્વરનું મંદિર છે ને, એ બરોબર સામે સામું જ.
ના, એ કેદારેશ્વર.
જો આ અપના બજાર તો લગભગ બધાય આપણી જાણીએ હે, ત્યાં બધું મળતું હોય એટલી. ત્યાંથી એણે બરોબર સામે સામી છે ને, પીપરાવાળાની પાછળના ભાગમાં હે. એટલે કોઈની પણ તમારે આ આવવું હોય ને તો સરનામું ગોતું હલબું લાગે. તો હાલો, હું આગળ સીધી ગલીનો પણ ઉતારી દે વિડીયો, એટલે તમારે કોઈને આવવું હોય ને તો હલબું લાગે. એ મીતા તરત ગોતે લીધી હતી, પણ એ બધાયની તો થોડું. હા, એક સડવામાં છે ને સામેથી ને જ બરોબર અહીં બાજુમાંથી સીડી છે. જો આ ગલી છે ને સીધી લાગુ પડે આપણે, આ બંગડી બજારની ગલી છે એ સીધી લાગુ પડે આપણે આ the gift gallery. પછી ત્યાંથી આવીને અહીં આવીએ તો જો આ રસ્તો છે ઉતારવાળાનો, અને આથી સીડી છે ને, આ સીડી જાય. જો આ લખેલ છે. આથી સીડી, આથી ઉપર જવાય. હા, આપણે પ્લાસ્ટિકવાળાના ભાઈ છે ને, આ પ્લાસ્ટિકના બહુ વસ્તુ લેવા આવીએ, એની બાજુમાં જ છે. તો જો આ સરનામું છે એનું, અને તમે ખાસ કરીને આવજો બધા, એકવાર ખાસ મુલાકાત લીજો, જરૂર લીજો. બધી વસ્તુ જેવું નામના એવા ગુણ છે. અણમોલ the Anmol gift gallery, એવી જ અણમોલ વસ્તુ ચડે. તો આવજો બધા.